નમસ્કાર મિત્રો, આપણે કોઈ પણ યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય તેના પૈસા આપણા ખાતાની અંદર જમા થયા છે કે કેમ એ કેવી રીતે જોઈ શકાય એ આજના વિડીયોની અંદર જોઈશું. તો હાલમાં સરકાર દ્વારા D B T direct benefit transfer એ સ્કીમ દ્વારા જમા કરવામાં આવે છે. તો ચાલો જોઈ લઈએ. તેના માટે તમારે ગૂગલમાં જ જવાનું છે. હાલમાં મિત્રો તમે જોઈ શકો છો કે ડિજિટલ જમાનો છે, તમારે હવે એ તમામ બાબતો શીખવી જરૂરી છે. તો પીએફ PFMS સ્ટેટસ તમે સર્ચ કરશો તો નીચે આ રીતે લખેલું આવી જશે, D B T status of beneficiary payment detail. તો તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો આ રીતે વેબસાઇટ અહીં ખુલી જશે. ત્યારબાદ જોઈએ આગળ, તો અહીં કેટેગરી સિલેક્ટ કરવાની આવશે કઈ યોજનાની, પીએમ કિસાન, નરેગા, પહલ, બરાબર છે, પીએમએવાય. ગુજરાતની જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ગુજરાતની કઈ કઈ છે. અહીં સ્ટેટ સ્કીમ, DBT પોર્ટલ. ત્યારબાદ આગળ જોઈએ પીએ ડબલ્યુસીડી ગુજરાત, કે જે આપણે મહિલાઓની જે યોજનાઓ હોય છે એ. ત્યારબાદ ડિજિટલ ગુજરાત પોર્ટલ તમે જોઈ શકો છો, આઈ ખેડૂત, ત્યારબાદ સ્કોલરશીપ પોર્ટલ, અલગ અલગ રાજ્યની પણ અહીં હશે, તો આપણે ખાસ ગુજરાતની જોઈ લેવાની. ત્યારબાદ પીએમ સ્વનિધિ, પછી આપણું જે સમાજ કલ્યાણનું પોર્ટલ છે, સમાજ કલ્યાણ પોર્ટલ, એની પણ તમે જોઈ શકો છો, બરાબર છે. તો એ તમારે ટીક કરી દેવાનું છે. આપણે દાખલા તરીકે પીએમ કિસાનનું ક્લિક કરીએ. ત્યારબાદ હવે શું કરવાનું છે, ત્યારબાદ અહીં પેમેન્ટ ઉપર આપણે ક્લિક કરીએ અને અહીં અહીં તમારો જે એપ્લિકેશન, જે અરજી નંબર છે એ અરજી નંબર તમારે નાખવાનો થશે, અરજી નંબર. તો આપણે અહીં અરજી નંબર નાખી અને કેપ્ચા કોડ નીચે નાખવાનો થશે અને સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે એ નીચે બતાવી દેશે. તો પીએમ કિસાનનું જોવા માટે જી જે કરીને જે આપણે આવે છે એપ્લિકેશન એ હું નાખી દઉં છું. તો એ નાખશો એટલે નીચે પેમેન્ટ ડિટેલની વિગતો પણ આવી જશે. અહીં એ તમામ વિગતો પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આધાર નંબર, કેટલી એમાઉન્ટ હતી, બે હજાર હતી, બરાબર છે એ વિગતો. તો પૈસા ક્યારે જમા થયા તેની પણ અહીં વિગતો છ દસ બે હજાર ચોવીસના રોજ આ એકાઉન્ટ નંબરની અંદર એ પણ માહિતી આવી જશે. તો આ રીતે તમે પણ જોઈ શકો છો. તો તમારે બતાવે છે કે કેમ એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને કઈ યોજના માટે તમે ક્લિક કર્યું અને તમને બતાવ્યું તો એ પણ જણાવતા રહેજો. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.